રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો જો સવારમાં અહીં પક્ષીડા ઉડાડવા આવી ગયા મગમાં, કારણ કે મગ ગદના કાપે છે જરાક. ત્રણ દિવસ છે ને કાફિયા એમ પાછા અમારે જો નજીક તાર રહ્યા ને એ બધું પક્ષીડું તારમાં ચડી જાય, આંબામાં તારમાં. આવી ગયા છે મિત્રો જો આપણે સવારના પોરમાં રાજમા ઉપાડવા, બરાબર થઈ જાય હરવે હરવે ચાલુ. બાચકિયું લેતી આવ.
જય શ્રી કૃષ્ણ. હવે હાલો વરી ચાલુ થઈ ગયું.
હા, હોહોનું કામ ઉપાડ લ્યો નહીં.
હો હો કામ.
હા, અને આજે તો ઘઉં મને એમ થાય આ લીલા જ નથી, પીરા જ નથી થતા હવે. અને ખરેખર તો હોરી ભૂટકી આવી અને આ પાક તણી ઉપર આવી જવા જોઈએ. એટલી ટાઈટ વધુ છે અવાર મિત્રો, મોડી છે ને એટલે.
હવે ધૂરા છે ત્યાં બે.
સારું હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે જો રાજમા ઉપાડતો ઉપાડતો અહીંયા મગનું રખડું કરવા. મગમાં છે ને જો તારમાં બેઠા ને જે પક્ષીના વાઈટ જોઈને બધા મગ થોડાક વાવ્યા પણ કાપે બહુ, ઘટે જ નહીં એવા કાપે છે. તો આપણે ખુરચી છે વાને થાળી વગાડતા હોય ને બેઠા હશું. જરાક નાસ્તો કરી લઈને પછી છે ને થાળી વગાડવા માંડીએ.
તો બની ગયો છે રવાનો શીરો, બરાબર. હજી આવે છે ટોપડીમાં છે. આ તો હું મારાથી બે ભાણા પકડાયા ને એટલે હું બહાર લઈ આવી અને મીંદડી આવી ગઈ છે, એને નાસ્તો કરવા.
તો આપણે મિત્રો ગાજર ખોદવા આવી ગયા ને ખોદવાને ત્રિકમથી જો બરાબર. જો મિત્રો દી હાથમી ગયો ને તો જે આ બાબુડિયું છે ને, બાબુડિયું છે ને મૂકતું નથી. જે ભાંગે અટાણે મગ કાપે જે રહ્યું ચાર પાંચ રખડે. દેવી જાય ઊંચા હાથ કરતો જાય, લોડર લેવા જાય. આ બાબુડીનું કંઈક કરવું જોઈએ. હે તો જો મિત્રો આજનું વાતાવરણ જોવો એકવાર, ગજબનું થઈ ગયું. અમારા મગ કંઈક જો આવા વીગા છે.
જોઈ લ્યો, કાલને ને આજને કેટલો ફેર પડી ગયો. જો મસ્તીના મગ ઉગી ગયા. આજ ઘણો બધો ફેર, કાલ નાના હતા, આજ મોટા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ. આપણે જો વહેલું વહેલું છે ને વાલ પાવાનું હાલે છે.
કોના રા ઈ કરે
કોઈ પાડી
ઠીક હે, ઝીણકી પાડી રીતુ હાલે જો એને પીવાનું એ જોઈએ નહીં કોઈને સામે પીવાનું હાલતું હોય તો એને ઓલી ઝીણકી પાડી ઉં કરે, ખાલી જરાક અવાજ નીકળે. હાલે છે મિત્રો, જો પખીડા ઉડાડવાનું. જો અહીંયા આગળ ઘેરો બેઠો હતો અને જો આ ચીચવાટી જ થાય જામાં, આ લીમડામાં જ્યાં ઉડે જ છે બધા, એક ચી ચી થાય છે. જો ઉપર બેઠા જા, આ બહુ હરામી છે એ, એમ તો પેટ હાટું કરે એને ભાઈ, ને આપણે આપણા પેટ હાટું કરીએ, બરોબર. હા, જો ગયા બધા. જો આજે તો છે ને બે મજૂર આવ્યા છે અને ચાલુ થઈ ગયા છે. જો અહીંથી સ્ટાર્ટ કર્યા, બે ક્યારા બહુ હુકાણા ને બાકી કંઈક ખડ ઉપાડીએ ને એવું કંઈક કરવાનું છે. આમાં તો અમે એકવાર હાથ ફેરો કરી નાખ્યો મિત્રો, હવે બે ત્રણ દી પછી થાય, બે ત્રણ દી પછી આમાં છે ને ફૂંકાઈ જાય ને. બાકી તો શું છે કે હવે જો મિત્રો ટાઈટ વધુ હતી ને એને કારણે છે ને જો આમ આ ઘઉં લીલા પડે હજી, ને આ વરી જવા જોઈએ અટાણે તો, બરોબર. અટાણે તો ઘાએ ઘા વરે આ ઝારમાં, પણ નથી એવી ઝાર પડતી, એટલે છે ને બધી લીલોવણી છે. અને આમાં જો ડેડકા ઘણા બધા પડી ગયા હતા, ત્યાં લાકડું રાખ્યું પણ હવે ચડતા નહીં, પાણી આવવા દેવું જોશે, લાકડામાં ચડી જાય તો. જો આ જેઠીનો વારો આવી ગયો, હું આજ પખીડા ઉડાડવામાં રહી ગયો.
મોરે આવ્યો હતો ને મારો વારો.
<laughs> ક્યાં પાણી લઈ લે, આજ પખીડા ઉડાડવાનો મારો વારો આવ્યો. ન્યા અંદર અંદર છે એમ કે
ઠેલી છે, ઠેલી દેખાય. ઓરિયા ઓરી
આજ મારે પોરો ખાવાનો થયો. હો કાકા, પખીડા ઉડાડવાનો પોરો ખાવાનો થયો મારે, બરાબર ને?
માલિક ઓર ઘઉંમાં
મગ નક કાપી જાય ગયો. હે,
ઈમણી ના જા ઓરિયા.
આ એટલો બિયારણનો ફેર છે જો કાકા, આ બિયારણ એટલું બે વાયરલ એક જ દી છે, આ પાકી ગયું ઝીણું થઈને, જો આ બિયારણ એટલું આવું ફેર છે, બરોબર. નકર એક જ દિવસ ને એક જ દી પાણી આવ્યું આને.
સારું હાલો મિત્રો, આવી ગયા જો બપોરા કરવા. ઘણી બધી વાર લાગી ગઈ, નેદતા ત્યાં થોડુંક નીંદવાનું હતું ને બાકી ઉપાડવાના હાલતા હતા રાજમાં. વાગી ગયા છે, હવા હવા થઈ ગયો છે, ઘણા બધા વાગી ગયા. ટ્રેક્ટર જો બહાર આવીને કાઢ્યું અને ઓયણી જોઈડીને એમાં વાર લાગી ગઈ થોડીક. અને વાંથી આ બધા આગળ આવ્યા જો. અને વાહ ભાઈ વાહ, સેવ ટમેટાનું ખાલી ટમેટાનું હા ઘટે જ નહીં.
સેવ ટમેટાનું નહીં, ખાલી તમે ટમેટાનું છે.
તો આપણે નીકળી ગયા જો વાવણું કરવા મિત્રો, ડેમ અંદર જાવું આજ તો વાવણું કરવા મગનું જો. હા હા હા, જાણે એસી ની હવા આવી હો મિત્રો, ગજબની ઠંડી હવા આવી. અને ખાલી ઘણો બધો થઈ ગયો. અને જો બધો મોલ પાક ઉપર આવી ગયો, પીરો મીંડો પડવા બધો. તમે આમ જ્યાં નજર મારો ત્યાં પાક ઉપર આવવા માંડ્યો. તો હાલ જ છે મિત્રો આપણે વાવણું. પાછળ આપણે તો કલ્પેશભાઈ હાલ જ છે. હા કલિયા જોજે તું પાછળ હો, દાંડવા બંધ ન થઈ જાય ભાઈ. હો જોજે, આગળનો મોટો ખેડૂ બની ગયો કલ્પેશ. દવા છાપતો છાપતો હોય ને કે વાહે હાલવું ચાલુ થઈ ગયું. હા ઓ કલ્પેશ, હવે ભાઈની મજા છે મિત્રો. બીજા ગેરમાં પડતો.
બાકી મિત્રો પાણી હાવ ખાલી થઈ ગયું જો. તો હાલે છે મિત્રો જો મગ વાવવાનું, અને ડેમ ઘણો બધો ખાલી થઈ ગયો જો. સારું હાલો મિત્રો, જો ગામમાં ગયો તો આગળ તે આગળ આવ્યો, યારું પાણી કરી લીધા. હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરી, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.